જીવનનો સંઘર્ષ અને ધીરજ. જય માતાજી મિત્રો, મારી you tube channel Jay Mataji દસ એમમાં તમારું સ્વાગત છે. જીવનમાં ક્યારેક એવો સમય આવે છે કે જ્યારે દરેક દિશામાં અંધકાર જ દેખાય છે. પ્રેમમાં સમસ્યાઓ આવે છે, કુટુંબમાં કલહ થાય છે, ધંધો કે નોકરીમાં નુકસાન થાય છે. એ સમયે મનમાં એક જ પ્રશ્ન ઉઠે છે, હમણાં આટલું બધું ખરાબ કેમ થઈ રહ્યું છે? પણ મિત્રો, આ દુનિયામાં કોઈ પણ માણસ એવો નથી જેણે ક્યારેય ખરાબ સમય જોયો જ નથી. રાજા હોય કે રંક, ગરીબ હોય કે ધનિક, દરેકને જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ખરાબ સમય એવું છે જેમ વરસાદી મોસમ. સતત વાદળ છવાયેલા હોય, વીજળી કડકે, વરસાદ વરસે, એ સમયમાં લાગે કે હવે તો સૂરજ દેખાશે જ નહીં. પણ શું એવું બને છે? ક્યારેય નહીં. થોડા દિવસ પછી આકાશ સાફ થઈ જાય છે, સૂર્ય ફરી ચમકે છે. તે જ રીતે જીવનનો ખરાબ સમય પણ કાયમી નથી. એ એક મોસમ છે, એ પસાર થઈ જ જશે. મિત્રો, તમે વિચારશો કે મારા પ્રેમમાં મુશ્કેલી કેમ આવી? લોકો મારી પાછળ કેમ બોલે છે? આજુબાજુના લોકો મારું મનોબળ કેમ તોડે છે? પણ આ પ્રશ્નોના જવાબ સરળ છે. ભગવાને જ્યારે તમને મજબૂત બનાવવાના હોય છે ત્યારે એ તમને પરીક્ષામાં મૂકે છે. જીવનની દરેક પરીક્ષા, સુખ હોય કે દુઃખ, એ માણસને શીખવે છે. દુઃખ તમને ધીરજ શીખવે છે, સુખ તમને આભાર માનવું શીખવે છે. એક નદીની વાત યાદ આવે છે. નદી જ્યારે સીધી વહે છે ત્યારે એને જોવું સરળ છે, પણ જ્યારે નદી વળાંક લે છે, પથ્થરો સાથે અથડાય છે, ત્યારે એની શક્તિ વધુ વધી જાય છે. એ જ રીતે આપણું જીવન જ્યારે વળાંક લે છે, મુશ્કેલીઓ સાથે અથડાય છે, ત્યારે આપણા અંદર છુપાયેલી શક્તિ બહાર આવે છે. તમારા જીવનમાં પણ પાંચ વર્ષ પહેલા એવો એક વળાંક આવ્યો હતો. તમે નવો માર્ગ પસંદ કર્યો હતો. એ સમયે મુશ્કેલીઓ ઘણી આવી, પણ એ સંઘર્ષે તમને આજના દિવસ સુધી લાવ્યો છે. તો વિચારો, જો એ દિવસો વિના સંઘર્ષ ના હોત તો તમે આજે આટલા મજબૂત બન્યા હોત? ક્યારેય નહીં. હવે પ્રશ્ન એ છે કે આવા ખરાબ સમયમાં કરવું શું? સૌથી પહેલી વાત, ધીરજ રાખવી. ધીરજ એ જ રાજ છે. ધીરજ રાખશો તો સમય બદલાશે. બીજી વાત, કુળદેવીમાં પર વિશ્વાસ રાખવો. ભગવાનને યાદ કરો, પ્રાર્થના કરો. તમારે જેવું બોલવું હોય બોલો, હૃદયમાંથી બોલો. કુળદેવીમાં હંમેશા સાંભળે છે. ત્રીજી વાત, સકારાત્મક વિચાર. આજુબાજુના લોકો ક્યારેક તમારો આત્મવિશ્વાસ તોડે છે. કોઈ તમારું અપમાન કરે છે, કોઈ ટીકા કરે છે, પણ એમાં ફસાઈ જશો નહીં. યાદ રાખો, જે લોકો તમને નીચે ખેંચે છે એ ક્યારેય ઉપર જઈ શકતા નથી.
તમે તમારી નજર હંમેશા લક્ષ્ય પર રાખો. મિત્રો, આજે જો તમારે જીવનમાં સંઘર્ષ છે, તો એનો અર્થ એ નથી કે ભગવાને તમને છોડી દીધા છે. એનો અર્થ એ છે કે ભગવાન તમને કાનિક મોટું આપવા તૈયાર છે. જેમ સોનાને આગમાં નાખીને તપાવવામાં આવે છે, તેમ માણસને મુશ્કેલીઓમાં નાખીને મજબૂત બનાવવામાં આવે છે. તમારો સંઘર્ષ એક દિવસ તમને સફળતાના દરિયામાં લઈ જશે. તમારા જીવનની નદી આજે કદાચ વળાંક લઈ રહી છે, પણ એ નદી આખરે સમુદ્ર સુધી પહોંચી જશે. તો પ્રિય મિત્રો, પ્રેમમાં હોય કે જીવનમાં, ધીરજ રાખો, વિશ્વાસ રાખો અને હિંમત રાખો. ખરાબ સમય સદાય માટે નથી, સારો સમય પણ આવશે. યાદ રાખો, અંધકાર કેટલો પણ ઘેરો હોય, દીવો એકલો પણ પ્રગટે તો અંધકાર હટાવી દે છે. એટલે તમારી અંદરનો દીવો પ્રગટાવો અને વિશ્વાસ રાખો કે આવતીકાલ ચોક્કસ ઉજાસ લાવશે.